મારું નામ રાજદીપસિંહ સુરેન્દ્રસિંહ રાઠોડ, ગામ કાનેસર, જિલ્લો મહીસાગર. મારા બાળકનું નામ ધૈર્યરાજસિંહ રાઠોડ, ત્રણ મહિનાનો છે અને એને હમણાં એસએમએ વન ટાઈપનો ડિસીઝ ડિટેક્ટ થયો છે અને આ ડિસીઝની આપણે ઇન્ડિયામાં કોઈ દવા નથી. અમે આરઆઈસીએન ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ બતાવ્યું નીતિશ વોરા સાહેબને. એમણે એ રીતે રિપોર્ટ કરાયા એના અને એ રિપોર્ટમાંથી એવું ડિટેક્ટ થયું કે એને જીન થેરાપીની જરૂર છે અને આવા બાળકો જનરલી એક વર્ષ સુધી સસ્ટેન કરી શકતા હોય, એક વર્ષ પછી એમને શ્વાસ લેવામાં તકલીફ પડે, એટલા માટે એને જીન થેરાપીનું ઇન્જેક્શન છે એની જરૂર છે. એ ઇન્જેક્શનની કોસ્ટ બાવીસ કરોડ રૂપિયાની છે અને અમે એના માટે કેમ્પેન ચાલુ કર્યું છે કે આવો જ કિસ્સો તમે સાંભળ્યો હશે રિસન્ટલી મુંબઈમાં તીરા કામ તીરા કામત નામની છોકરી, એને આવું થયું હતું. એના ફાધર જોડે મેં વાત કરીને એમણે અમને સજેસ્ટ કર્યું કે તમે બી આ રીતે ડોનેશન ચાલુ કરો ક્રાઉડ ફંડિંગથી, તો તમારે બી થઈ જશે. અત્યારે એની ઉંમર છે ત્રણ મહિનાની અને અમારી પાસે એક એક વર્ષ સુધીનો ટાઈમ છે અને એક વર્ષમાં એને ઇન્જેક્શન આપવું જરૂરી છે, અ, એટલા માટે અમે ડોનેશન ચાલુ કર્યું છે. ઇમ્પેક્ટ ગુરુ નામનું એનજીઓ છે, એમાં અમે એન- એનું એકાઉન્ટ ખોલાવ્યું છે અને એનું બધું ડોનેશન ઇમ્પેક્ટ ગુરુ નામના એનજીઓમાં જમા થાય છે. અને આપ સૌને અમારી મીડિયાની, આપ સૌની અને સરકારની બધાની મદદની જરૂર છે અને સૌ- સૌની સહકાર આપવા વિનંતી. અ, નમસ્તે.